ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના માંડવી ગામે માંડવી ગામના વતની અને નાનપણથી જ દેશ સેવાની ખેવના ધરાવતા ખેડૂત પરિવારમાંથી આવતા આહિર યુવાન હિતેશભાઈ રમેશભાઈ આહિર સૈન્યમાં પસંદ થતા લશ્કરી ટ્રેનિંગ માટે મધ્યપ્રદેશ ખાતે લશ્કર કેમ્પ ખાતે પોતાની મધ્યપ્રદેશના ભોપાલ ખાતે ટ્રેનિંગ પૂરી કરી આજે માદરે વતન માંડવી પરત ફરતા તેમનું ભવ્યથી ભવ્ય, નવ્યથી નવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગત કુંવારિકાઓ દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ તેમના મા કુળદેવીના મઢે, પીઠળ માતાના મઢે પોતે તેમના કુળદેવીના આશીર્વાદ પ્રાપ્ત કરી અને ગંગાદેરી આશ્રમ, લાખાપીર આશ્રમ તેમજ ગુરુજનોના શુભ આશીર્વાદ પ્રાપ્ત કરી ગ્રામજનો દ્વારા ઉત્સાહથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંજે 7 કલાકે તેમના પીઠળ માતાજીના મઢે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક તેના સામૈયામાં અને સ્વાગતમાં ખૂબ જ ભવ્ય લાહવો લીધો હતો. Reporting by Imtiyaz Malla, Mandvi.